મોડાસામાં કથિત સિંચાઈ કચેરી મુદ્દે અહેવાલ સોંપાયો. પાંચ સભ્યોની તપાસ સમિતિએ ડીડીઓને અહેવાલ સોંપ્યો છે. ડીડીઓએ તપાસનો અહેવાલ સરકારને સોંપ્યો. ધારાસભ્ય ધવલસિંહે નકલી કચેરીનો પર્દાફાશ કર્યો હતો. રહેણાંક સોસાયટીના બંગલોઝમાંથી નકલી કચેરી ઝડપાઈ હતી. મોડાસાની એક રહેણાંક સોસાયટીના બંગલોઝમાંથી ઝડપાયેલ કથિત સિંચાઈ કચેરીના મામલે ડીપીઈઓની અધ્યક્ષતામાં રચાયેલ પાંચ સભ્યોની તપાસ સમિતિએ બંધ કવરમાં અહેવાલ ડીડીઓને સોંપ્યો છે.
અરવલ્લી ખાતે જે કથિત નકલી કચેરી વિશે એક બનાવ બન્યો હતો, એની તપાસ જિલ્લા વિકાસ અધિકારી શ્રી તરફથી તપાસ સમિતિને સોંપવામાં આવી હતી ડીપીઓ શ્રીના અધ્યક્ષસ્થાને, અને આ તપાસ સમિતિની રિપોર્ટ અમને મળેલ છે, જે રિપોર્ટ અમે સરકારશ્રીમાં જમા કરાવેલ છે અને અત્રેથી બહુ સારી રીતે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવેલ છે.